टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ડિબેટ ઓફ the day સાથે હું છું જુહી ગાંધી. છેલ્લા ઘણા સમયથી વિવિધ સમાજોએ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવાની અનેક વખત રજૂઆત કરી હતી અને એ તમામ વખત તેમનો સાથ આપ્યો અને મુહિમ ચલાવી ન્યૂઝ કેપિટલ ગુજરાતે, અને આખરે આ મુહિમ રંગ લાવી છે, કારણ કે ગુજરાતમાં સરકારે રાજ્યમાં લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય કર્યો છે અને તેની એક પ્રોસેસ પણ જાહેર કરવામાં આવી છે. આ જ વિશે આ ચર્ચા કરવા માટે આપણી સાથે અત્યારે કેટલાક મહેમાનો જોડાયા છે. વરુણ પટેલ જોડાયા છે, પાટીદાર અગ્રણી, પુરુષોત્તમ પીપળિયા જોડાયા છે, પાટીદાર અગ્રણી છે અને લાલજી પટેલ એસપીજીના પ્રમુખ છે. આપ તમામનું ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ કેપિટલની આ વિશેષ ચર્ચામાં અને આપ સૌને અભિનંદન કે આપણે આટલા ટાઈમથી જે મુહિમ ચલાવી હતી એ અંતે રંગ લાવી છે અને સરકારે નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય કર્યો છે. સૌથી પહેલા પરસોત્તમભાઈ, આપની પાસે આવું, કારણ કે આપણે આ પહેલા ઘણી વખત ડિબેટ કરી ચૂક્યા છે, ચર્ચાઓ કરી ચૂક્યા છે કે સરકાર આ મુદ્દો ધ્યાનમાં લે અને હવે સરકારે મુદ્દો ધ્યાનમાં લેવાની અને સાથે સાથે જે માતા પિતા છે એમના માટે કેટલી મોટી અને રાહતની વાત કહી શકાય.
જુહીબેન, અગાઉ જે વાત હતી એ વાત માતા પિતાની મંજૂરી લેવાની વાત હતી અને અત્યાર સુધી એ જ વાત ઉપર ચર્ચાઓ ચાલી રહી હતી અને એ શક્ય હતું નહીં, કારણ કે એ બંધારણની વિરુદ્ધ હતું. એટલે હવે નવો રસ્તો કાઢીને એમને જે લગ્ન કરવા ઈચ્છુક હોય અને નોંધણી કરાવવા જાય ત્યારે એને જાહેરાત કરવી પડશે. એટલે મા બાપને નંબર આપી, મા બાપનું સરનામું આપી એને નિમંત્રિત કરવા જોશે કે કોઈ વાંધાઓ હોય તો તમે રજૂ કરી શકો છો. એટલે પરિવારને જાણ થશે એ સારી બાબત છે, કારણ કે પરિવાર છે એને એક મહિનાનો કુલિંગ પીરિયડ મળે છે. એટલે આ કુલિંગ પીરિયડમાં પરિવારના સભ્યો પોતાના સંતાનોને સમજાવવામાં અને સાચી માહિતી અવગત કરવામાં સહાયરૂપ થશે. પરંતુ જ્યારે કોઈ લગ્ન ધાક ધમકીથી થતા હોય કે છેતરપિંડીથી થતા હોય કે લલચાવી ફોસલાવીને થતા હોય ત્યારે ચોક્કસ નોંધણી અધિકારી છે એ અટકાવી શકશે, પણ એના માટેના સક્ષમ પુરાવાઓ જોઈશે. આમાં મા બાપની સંમતિ નથી, તેમજ કોઈ પણ લગ્ન ઈચ્છુક કપલ માટે કોઈ ફરજિયાતપણું લાદી શકાશે નહીં. એટલે જે કાયદો અસ્તિત્વમાં હતો એને વધારે રેગ્યુલેટ કરવામાં આવ્યો છે, એ સારી બાબત છે ને આવકાર્ય છે. પરંતુ જો કપલની ઈચ્છા હશે તો એને અટકાવી શકાશે નહીં, એ યથાવત રહે છે. અને સમાજને પણ સમજાવવા માટે એક મહિનાનો સમય મળ્યો છે તે સારી બાબત છે ને આવકાર્ય છે. એટલે મારી દ્રષ્ટિએ જે કાંઈ કાયદામાં સુધારો થવા પાત્ર છે તે સુધારો અંતે સમાજ માટે સારો છે. પછી પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય એના માટે આવકાર્ય છે.
બિલકુલ, આપણી સાથે વરુણભાઈ જોડાયેલા છે. વરુણભાઈ, એક પોર્ટલ જાહેર કરવામાં આવશે અને એમાં પછી સલાહ સૂચન માંગવામાં આવશે. આખી આખી આ પ્રોસેસ પહેલા તો જાણવી છે, આપની પાસેથી સમજવી છે, કઈ રીતની આ પ્રોસેસ રહેવાની છે અને આજે નિર્ણય લેવામાં આવ્યો છે નિયમોમાં ફેરફાર કરવાનો, એને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
બેન, અમે બધા તો આંદોલનકારી છીએ. મારા કરતા ટેકનિકલ રીતે સન્માનીય પુરુષોત્તમભાઈએ બહુ સારી રીતે વાત સમજાઈ. ટેકનિકલ પદ્ધતિથી સમજાવવામાં એ મારા કરતા માસ્ટર છે અને એમનો એ વિષય પણ. અમે તો સીધું જ્યારે ભૂતકાળમાં એમ એન લાલજીભાઈ બધા હતા તો અમે તો માગતા હતા કે અનામત આપો, તો કે ઓબીસી ને ઈબીસી આપો, બીબીસી આપો, સીબીસી આપો, જે આપવું જેવી રીતે આપવું એ તમારે આપવાનું. એ અમારી સ્ટાઇલ છે અને અમારા નોલેજ બહારનો વિષય છે ટેકનિકાલિટી. પણ તેમ છતાંય અમે સરકાર સમક્ષ માંગણી મૂકી હતી કે એક જે પુરુષોત્તમભાઈએ જે વાત કરી કે ત્રીસ દિવસનો જે કુલિંગ પીરિયડ આપવામાં આવ્યો છે, એ કુલિંગ પીરિયડ એક સારી બાબત છે. માતા પિતાને ઇન્ટિમેશન મળી જાય છે એ સારી બાબત છે. ત્રીસ દિવસ સુધી તમે ફ્રોડ, છેતરપિંડી વાળા લગ્નો અટકાવી શકો છો એ ખૂબ સારી બાબત છે. અને બીજું એક વિષય જે સન્માન્ય ગૃહમંત્રીશ્રીએ ડિક્લેર કર્યું કે ત્રીસ દિવસ સુધી તમારા વાંધા અને સૂચનો તમે એપ્લાય કરી શકશો અને એ પછી ત્રીસ દિવસ પછી અમે આ કાયદાનો ફાઇનલ ડ્રાફ્ટ બનાવીશું. આ આખે આખી જે વિગત છે અમારે પુરુષોત્તમભાઈ જેવા આગેવાનો જોડે બેસીને હજુ અમારે સમજવી પડશે. એ સમજીશું, એનું આકલન કરીશું, સુધારા આપીશું, સુધારાના સુઝાવ આપીશું, પછી નિર્ણય કરીશું. પણ પ્રથમ દ્રષ્ટિએ હું સરકારનો એટલો તો આભાર માનીશ કે સરકારે ઇનિશિયેટિવ લીધું છે, સરકારે એક શરૂઆત કરી છે, સરકારે એક વિચાર વિચાર કર્યો છે અને વિચારને અમલમાં પણ મૂક્યો છે કે જે મેરેજ રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં જે કચાશ હતી, જે ખામીઓ હતી, જૂના લો હતા એ પરફેક્ટ પાલન નતા થતા. ધારો કે અત્યાર સુધી ગુજરાતમાં એક પણ કિસ્સો એવો નથી નોંધ્યો સરકારે કે ખોટી રીતે લગ્ન થયા હોય, એક સાક્ષી ઓછો હોય, સાક્ષી ખોટો હોય, પંડિત ખોટો હોય તો ફોજદારી ફરિયાદ દાખલ કરે. તો મૂળભૂત રીતે તો જે જૂનો કાયદો હતો એને પરફેક્ટ રેગ્યુલેટ કરવો, એને પરફેક્ટ અમલમાં લાવવો, લાગતા વળગતા ઉપર ફોજદારી ફરિયાદો દાખલ કરવી એ પ્રથમ જરૂરિયાત. એ પછી જે આ ત્રીસ દિવસના કુલિંગ પીરિયડ સાથેનો જે સુધારો છે અને અમે નવા સુધારા સૂચવીશું, પણ સરકારે મૂળભૂત રીતે સારી ભાવનાથી સારી શરૂઆત કરી દે એ સરકારને અભિનંદનને પાત્ર છે અને સરકારનો એમાં હું સમાજ વતી, મારા વતી ખૂબ ખૂબ આભાર માનું છું. પછી જોઈએ છીએ આગળ બધા સૂચનો આપીએ છીએ કેમનું શું થાય છે અને આવા સનિષ્ઠ ધારાશાસ્ત્રીઓ સાથે અને અમે ઘણા સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી અને પછી પરફેક્ટ કમેન્ટ કરી શકશું કે આમાં પરફેક્ટ સુધારો શું અને ફાઇનલ ડ્રાફ્ટ શું. અત્યારે હાલ પૂરતું તો ખાલી એટલું જ છે કે સરકારે સુધારાની શરૂઆત કરી છે.
બિલકુલ, આપણી સાથે લાલજીભાઈ જોડાયા છે, એસપીજીના પ્રમુખ છે. લાલજીભાઈ, આપ એટલા માટે અભિનંદનના પાત્ર છો કારણ કે ન્યૂઝ કેપિટલે જ્યારે પહેલો અહેવાલ કણજી પાણીને લઈ અને ચલાવ્યો હતો ને ત્યારે એસપીજી અને સાથે આપની સાથે પણ વાતચીત થઈ હતી અને આપે જે પ્રમાણે આખે આખું બોગસ લગ્ન નોંધણીનું કૌભાંડ ઉજાગર કર્યું હતું ને એ દિવસ અને આજનો દિવસ કાયદામાં ફેરફારની સતત સમાજ દ્વારા માંગ કરવામાં આવી અને હવે સરકાર દ્વારા એ રાહતની વાત એટલા માટે કહી શકાય કે સરકારે વિચાર કર્યો છે આ મુદ્દે અને સલાહ સૂચન પણ મંગાવ્યા છે. એટલે સૌથી પહેલા તો આપ આ નિર્ણયને કેવી રીતે જુઓ છો અને કઈ રીતની આગળ આપની લાગણી છે?
જો બેન, ખૂબ બધા અમારા સંગઠનના અને સમાજના લોકો દ્વારા છેલ્લા પાંચ વર્ષથી રાત દિવસ જોયા વગર આ મુહિમ ચલાવવામાં આવતી હતી કે જે ખોટા બોગસ રીતે લગ્ન થાય છે અને જેટલા પણ ખોટા લગ્નો કરાવે છે, જેમ કે તમારા વિડિયાની અંદર જોઈ શકાય છે, કરજી પાણીના તલાટીને પોલીસ જે ડોક્યુમેન્ટ પકડ્યા છે મોટી માત્રામાં અને એને પકડીને પોલીસ લઈ જાય છે. તો આ આખી કાર્યવાહીની અંદર અમારા એસપીજીના યુવાનો છે જેમણે રાત દિવસ મહેનત કરી અને આ તલાટીનું સ્ટિંગ ઓપરેશન કરવા કરવામાં આવ્યું અને આપણું આ ન્યૂઝ કેપિટલ ચેનલ દ્વારા જે વારંવાર ડિબેટો કરવામાં આવીને જે મીડિયા સમક્ષ મૂકવામાં આવી પ્રજા સમક્ષ, એટલે હું ન્યૂઝ કેપિટલનો પહેલા તો આભાર માનું છું. અને મને એવું લાગે છે કે મેં પાંચ વર્ષની અંદર ખૂબ મહેનત કરી, પણ આ કણજી પાણી તલાટી પકડવાનો કિસ્સો આવ્યો, એ કિસ્સાના કારણે સમગ્ર ગુજરાતના સરકારથી લઈ અને તમામ સંગઠનો જાગૃત થયા કે ખરેખર ગુજરાતની અંદર આવા ખોટા લગ્નો થાય છે.
રહી વાત કાયદો બદલવાની, તો આજે જે કાયદો બદલ્યો છે હું સારી રીતે અભ્યાસ કર્યો છે. મને તે એવું કોઈ નવીનતા વાળું લાગતું એટલા માટે નથી કે એમને કહ્યું છે કે કોઈ પણ દીકરા દીકરીને લગ્ન કરવા હોય તો તલાટી પાસે જશે ને તલાટી પછી ઉપર મોકલશે. તો આ તો તલાટી પાંચ હજાર રૂપિયા લેતા હતા, એ હવે પચાસ હજાર રૂપિયા દીકરા દીકરીને લગ્નનો ખર્ચો થશે. માતા પિતાને મોબાઈલ દ્વારા કે સોશિયલ મીડિયા દ્વારા જાણ કરવામાં આવશે. તો જાણ કરીને મા બાપ જયારે આવશે પોલીસ સ્ટેશન કે કોર્ટની અંદર, તો એ દીકરીને કોને સોંપવામાં આવશે? એના પતિના સાથે મોકલવામાં આવશે ત્રીસ દિવસ માટે કે માતા પિતાને સોંપવામાં આવશે? આવું કોઈ ક્લિયર કરવામાં આવ્યું નથી. અને નાયબ મુખ્યમંત્રી શ્રી પોતે બોલ્યા છે કે હજી ત્રીસ દિવસ સુધી સુઝાવ લેવામાં આવશે. તે હજી પોતે અસ્પષ્ટ છે, એમને પોતે તકલીફમાં છે કે ભાઈ શું હવે આના વિશે નવું કરવું એવું તમે બધા પ્રજા અમને આપો. ભૂતકાળની અંદર જેટલા પણ કાયદા બને છે એમાં ક્યારેય પ્રજાને પૂછવામાં આવ્યું નથી અને સીધો જ કાયદો એ ભારતની અંદર બહાર પાડવામાં આવે, ચાહે પગાર વધારવાનો હોય કે ચાહે સ્ટેડિયમનું નામ બદલવાનું હોય કે ચાહે ધારાસભ્યનો પગાર વધારવાનો હોય કે ચાહે નોટબંધીનો હોય, કોઈ પણ કાયદો ક્યારેય પ્રજાને પૂછવામાં આવ્યો નથી. ચલો સરસ કહેવાય કે આ વખત પ્રથમવાર પ્રજાને પૂછવામાં આવે છે, તો પ્રજાએ તો ઓલરેડી એસપીજી દ્વારા તમને લખીને આપી દીધું છે કે સો એન્ડ સો સુધારા થવા જોઈએ. તો અમે જે પાંચ માગણી કરી હતી એમાંથી એક જ માગણી અમને લાગે સરકારે આજે નાયબ મુખ્યમંત્રી શ્રી બોલ્યા છે કે ભાઈ તલાટી પાસે જશે અને એનાથી મામલતદાર કક્ષાએ એની તપાસ કરવામાં આવશે, ત્યાંથી રજીસ્ટર મેરેજ કરવામાં આવશે. તો આ એક ફેરફાર એમને કરવાની વાત કરી છે, પણ હજી એ પણ સ્પષ્ટ વાત કરતા નથી. એટલે અમને એ વિષય છે કે હવે પાછું સરકારને અમારા વિદ્વાનોની ટીમને બેસાડવી પડશે અને સરકારને પાછો ફરીથી મુખ્યમંત્રીને અમારે સુઝાવ આપવા પડશે કે ખરેખર જે ભાગેડુ લગ્ન અટકાવવાની જે વાત હતી એમાં તો કોઈ મા બાપને કઈ ફાયદો થયો અમને લાગતું નથી. બેન
પણ લાલજીભાઈ, ભાગીને લગ્ન કરનારા જેટલા પણ લોકો હશે, હવે જ્યારે આ નિયમોમાં સુધારા વધારા કરવામાં આવે તો એક મહિનાનો જે સમય માતા પિતાને વેરિફિકેશન માટે આપવામાં આવશે, તો એના કારણે છોકરો કે છોકરી લગ્ન નહીં કરી શકે, એટલે ત્યાં તો એ અટકી જ જશે લગ્ન કરતા.
બેન એવું સ્પષ્ટતા નથી. ડોક્યુમેન્ટ ભેગા કરવાના છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને જયારે દીકરા દીકરી લગ્ન કરશે એની મા બાપને જાણ કરવામાં આવશે અને એથી પછી મોકલવામાં આવશે. પણ જે દીકરા દીકરી કદાચ જે દીકરા દીકરી અત્યારે ભાગીને જે લગ્ન કરે છે અને મહિને બે મહિને જયારે પોલીસ સ્ટેશન કે કોર્ટમાં હાજર થાય છે એમાં નવ્વાણું ટકા મા બાપના વિરુદ્ધમાં દીકરી બોલતી હોય છે. તો આ કેસની અંદર કદાચ ચલો માની લઈએ આપણે ત્રીસ દિવસ પછી લગ્નની વાત કરવામાં આવે, પણ દીકરીને કોને સોંપવામાં આવે એ દિવસે જયારે મા બાપ હાજર થાય કે દીકરા દીકરીના લગ્ન થઈ ગયા છે, મા બાપને પૂછવામાં કે હવે દીકરી અમારા જોડે જશે કે છોકરા જોડે જશે, તો સરકારે સ્પષ્ટ નથી કર્યું. જો દીકરા જોડે દીકરી જતી રહેવાની હોય તો પછી ત્રીસ દિવસ આપો કે તમે નેવું દિવસ આપો, એમાં કોઈ પરિવર્તન આવે એવું અમારા અનુભવમાં થયું નથી બેન. એમ જો માતા પિતાને આપવામાં આવે તો સો ટકા રિઝલ્ટ મળે.
હમ પરસોત્તમભાઈ, લાલજીભાઈની જી જી પરસોત્તમભાઈ, લાલજીભાઈની આ અસમંજસ છે કે પછી સરકારની આ અસમંજસ છે? જે એમના સવાલો છે એ પણ વ્યાજબી છે. આપનું શું કહેવું છે?
જે કાંઈ કાયદો સુધારવામાં આવશે એમાં નિયમો પણ બહાર પાડવામાં આવશે. એટલે જ્યાં સુધી નિયમો ન બનાવે ત્યાં સુધી શું બાબત હશે અને કેવી રીતે કાયદાનો અમલ થશે તે કહેવું મુશ્કેલ છે. એટલે કાયદો થયા પછી એની અમલવારી કરવા માટેના હંમેશા નિયમો આવતા હોય છે, એટલે એ નિયમોનું વાંચન થવું પણ જરૂરી છે. અહીંયા લાલજીભાઈએ જે કીધું કે અમારી માંગ પ્રમાણે આ થઈ રહ્યું નથી, એટલે એની શું માંગ છે હું જાણતો નથી, પરંતુ એના કહેવા ઉપરથી એવું લાગે છે લાલજીભાઈ કે મા બાપને મંજૂરી વગર લગ્ન ન થવા જોઈએ એવી એની જૂની માંગ અવારનવાર મીડિયા દ્વારા સમાજની આવી માંગ હતી એવું આપણે જાણીએ છીએ. હવે એમાં જોઈએ તો જે પુખ્તવયની વ્યક્તિ છે એને પોતાનો જીવનસાથી નક્કી કરવાનો અધિકાર છે અને એ અધિકારને કોઈ પણ કાયદા દ્વારા પણ છીનવી શકાશે નહીં. અને એવો જો કાયદો બને તો એ મારી દ્રષ્ટિએ ગેરબંધારણીય ઠરી શકે. એટલે સરકાર આમાં આ સુધારો લાવી શકે નહીં તે બાબત સ્પષ્ટ થાય છે. બાકી શું બાબત છે એ ચર્ચાનો વિષય છે, પરંતુ જે અત્યારે સુધારો થયો છે એ સુધારો માત્ર માત્ર પ્રોસિજરિયલ સુધારો છે કે લગ્ન છે એની નોંધણી કેવી રીતે કરવી એ સુધારા ઉપરની અત્યારે બાબત છે. એટલે જે જે અગાઉ કાયદામાં અસ્પષ્ટતા હતી, જે જે પૂર્ણ રીતે સક્ષમ નહોતો, તો નોંધણી ધારાને નોંધ નોંધણી માટેના કાયદાને સક્ષમ બનાવ્યો છે તે સારી બાબત છે. પણ એમાંય દુરસ્તી કરી શકાય એમ છે અને એમાંય સારા સૂચનો આપી શકાય એમ છે. અને આ માત્ર પટેલ સમાજ નહીં, તમામ સમાજને લાભદાયી નીવડશે. કારણ કે કેટલાક લગ્નો છે એ છેતરપિંડી, લલચાવી, ફોસલાવી કે અન્ય કોઈ પણ દબાણ, ધાક ધમકીથી થતા હોય તો એ ચોક્કસ અટકી શકશે. અને આના પુરાવાઓ રજૂ થયે આવા લગ્ન છે એ નોંધણી થઈ શકશે નહીં. બીજી વાત રહી એ કે જ્યાં સુધી લગ્નની નોંધણી ફાઇનલ ન થાય ત્યાં ત્યાં સુધી એને જે કાંઈ દરખાસ્ત કરી છે એ એના પતિ પત્ની તરીકેના સંબંધો અસ્તિત્વમાં આવતા નથી. એટલે છોકરી કોની ઘરે રહેશે કોની ઘરે નહીં રહે એ પ્રશ્ન નથી. છોકરી ત્યારે છે એ મારી દ્રષ્ટિએ પોતાની સ્વેચ્છાએ ઘરે આવી શકે છે, પણ એ એમની ઘરે જાય તોય એ લગ્ન થયેલી ગણાય નહીં, એટલે એ અનૈતિક કહેવાય મારી દ્રષ્ટિએ સાથે જાય તોય, એટલે એ થઈ શકશે નહીં. એને પોતાના માવતરને ત્યાં આવવું પડે અથવા તો કોઈ મહિલા વિકાસ ગૃહમાં જવું પડે અથવા તો જે કાંઈ થાય તે આવું થઈ શકે. પણ આખી બધી બાબતો કાયદો અને નિયમો જોયા પછી નક્કી કરી શકાય. આ માત્ર ને માત્ર અનુમાનો છે.
બિલકુલ. વરુણભાઈ આપણી સાથે જોડાયેલા છે. વરુણભાઈ, હમણાં જ સુરતનો એક કિસ્સો આવ્યો કે એક પાટીદાર મહિલા હતી અને એ કેવી રીતે લવ જેહાદનો ભોગ બની અને કેવી રીતે એના પછી એની સાથે છેતરપિંડી કરવામાં આવી અને લાખો રૂપિયા પડાવવામાં આવ્યા, આપણે સૌ કોઈ જાણીએ છીએ. એટલે લવ જેહાદના કિસ્સાનાથી અટકશે, સાથે સાથે મહિલાઓ કે યુવતીઓ સાથે જે છેતરપિંડી થાય છે, ખાસ કરીને સગીરા પ્રેમજાળમાં ફસાતી હોય છે, એ અટકશે. આપનું શું માનવું છે?
બેન, જો હું મોટા ભાગના અપરિપક્વ જે ભાગેડુ લગ્ન છે એનો હું દાખલો આપું. મારા જ એક મિત્રની દીકરીને આજથી ચાર મહિના પહેલાની વાત. એ દીકરી અઢાર વર્ષ અને ચાર દિવસની થઈ અને ગામના લુખા જોડે ભાગી ગઈ. પેલા એ છઠ્ઠા દિવસે મેરેજ સર્ટિફિકેટ સબમિટ કરી અને પોલીસ સ્ટેશનમાં જેની ઉભા રહેવાની તાકાત નથી એવો વ્યક્તિ પગ ઉપર પગ ચડાવીને બેઠો કે ભાઈ અમે તો લગ્ન કરી લીધા છે, આ મારી પત્ની છે, બરોબર છે. અને એનો બાપ ગમે તેવો બાહુબલી હોય તો એ પાંગળો થઈ જતો હતો એ ચાર જ દિવસ. એની જગ્યાએ જે માતા પિતાને જાણ કરવાનું, નોટિસ આપવાનું, ઇન્ટિમેશન આપવાનું, વાંધા મગાવવાનું અને જે લગ્ન શંકાસ્પદ લાગે તો એમાં ઉચ્ચ કક્ષાએ વેરીફાઈ કરવાની જે પ્રક્રિયા દાખલ કરવામાં આવી છે એ પ્રક્રિયા સો સો ટકા આવકારદાયક છે. હું એવું એક ટકો પણ નથી કહેતો કે આમાં માતા પિતાની સહમતિ ફરજિયાત કરી નાખી કે આ કે તે. માતા પિતાની સહમતિ ફરજિયાત કરવી એ બંધારણીય શક્ય છે કે નહીં એ પુરુષોત્તમભાઈ જેવા જ્ઞાની લોકો જાણે, બરોબર. અમે જે સુધારાઓ કર્યા હતા કે ક્યાંક ને ક્યાંક એવી પ્રક્રિયા બનાવો કે તાત્કાલિક અડધી રાતે ભાગી જાય, બીજા દાડે અડધો કલાકમાં લગ્ન થાય અને મેરેજ ટેરરિઝમના આજે કણજીપાડી, સમોનાના જેવા ગામો છે ત્યાં પેકેજ ના ચાલે અને એવી રીતે ઈઝી લગ્ન ના થાય. આ બધાની સાથે સાથે બેન, આનાથી સો ટકા નવા સુધારાથી ફાયદો એક હજાર ને એક ટકા થવાનો કે આ પ્રક્રિયા જટિલ થઈ ગઈ. અત્યારે હાલ પ્રથમ દ્રષ્ટિએ એટલું દેખાય છે કે લગ્નની પ્રક્રિયા જટિલ તો થઈ જ ગઈ છે. ભાગેડુ લગ્ન એ કેવી રીતે જટિલ થઈ છે, કેટલી થઈ છે, શું થયું છે એ તો આવનારા દિવસોમાં પરફેક્ટ નિયમ બહાર પડે, એના કાયદાઓ બને, એ કાયદામાં કોની કેટલી જવાબદારી ફિક્સ કરવામાં આવે છે એ પછી સ્પષ્ટ થશે.
પણ જૂના કાયદામાં પણ જ્યાં સાક્ષી ઓછા હોય, એકના એક લગ્ન સ્થળ હોય, એવા બધા કેસોએ ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં ક્યાંક ને ક્યાંક તંત્રની ઢીલી નીતિ રહી છે. જૂના કાયદામાં પણ જો ખોટા લગ્નોમાં જેવી રીતે કણજીપાડીમાં ફોજદારી ફરિયાદ દાખલ કરી એવી રીતે સમોનાનામાં કરી હોત અને અલગ અલગ વિસ્તારોમાં કે જ્યાં સાક્ષીઓ ઓછા છે, સાક્ષીઓ ખોટા છે, એવી બધી જગ્યાએ ખોટા લગ્નોમાં ફોજદારી ફરિયાદ દાખલ કરવાની જો પ્રક્રિયા કરી હોત તો આ દશા ના આવી હોત. પણ કઈ વાંધો નહીં, દેર આયે દુરસ્ત થાય. હવે જે સુધારા લાયા છે એનું સ્વાગત છે અને સુધારામાં બધાય સારા સૂચનો કરીએ, પરફેક્ટ કાયદો બનાવડાવીએ અને કાયદો બનાવવા કરતા એમાં કાયદાના પાલન કરનારા અધિકારીઓની જવાબદારી ફિક્સ કરીએ અને જ્યાં પણ ખોટું થાય તો તાત્કાલિક અસરથી ફોજદારી ફરિયાદ દાખલ થાય, સંબંધિત અધિકારીઓની કે વ્યક્તિઓની ધરપકડ થાય એવી એક ફૂલ પ્રૂફ વ્યવસ્થાનું સરકાર નિર્માણ કરે તો દીકરીઓનું શોષણ થતું સંપૂર્ણપણે અટકી જાય. પણ અત્યારે હાલ પૂરતી આ આંશિક તો આંશિક શરૂઆત ખૂબ સારી છે કે દીકરીના મા બાપને ત્રીસ દિવસનો સમય મળતો તો અત્યારે હાલ પૂરતો થઈ ગયો છે. અને હાલ પૂરતા જે સાવ બે દિવસ માટે કોઈ કારણોસર છેતરપિંડીથી, કિડનેપિંગથી જે લગ્નો થતા હતા એ બધામાં તો તાત્કાલિક અસરથી અંત આવી જવાનો છે. બીજા બધા કેસોમાં હવે જોઈએ છીએ આવનારા દિવસોમાં કાયદા અને નિયમ બને પછી એનો ડિટેલમાં અભ્યાસ કરી અને પછી જ કંઈક પરફેક્ટ રિએક્શન આમાં આપી શકીએ એવું છે.
રાઈટ. લાલજીભાઈ, આ પહેલા જ્યારે પરસોત્તમભાઈએ પણ વાત કરી નિયમોની સંભાવનાને લઈને, શું કરી શકાય, શું ન કરી શકાય, આપના જે સવાલો હતા એને લઈને, એનાથી આપને એવું લાગે છે કે એ પ્રમાણે જો સરકાર પગલાં લે તો ક્યાંક ને ક્યાંક સહેલાઈ રહી શકે?
જો હજી તો જૂન તોની બેન વાતો છે, જે પરફેક્ટ નિયમો બહાર પાડે એના પછી, કારણ કે સમાજે આપણા ઉપર એના સર્વજ્ઞાતિએ આપણા ઉપર વિશ્વાસ મૂક્યો હોય કે ખરેખર મા બાપની જે લડાઈ હતી કે ભાગીડું લગ્ન અટકી જશે. અમે એવું નથી ઈચ્છતા કે કોઈ દીકરા દીકરી કોઈ પણ જ્ઞાતિમાં લગ્ન કરે, એને ગમતું હોય અને મા બાપ એને અટકાવે, પણ હજી નિયમો બન્યા નથી, ખાલી વાત કરી છે, બે ત્રણ મુદ્દાની ચર્ચા નાયબ મુખ્યમંત્રીશ્રીએ કરી છે અને આપણે અત્યારથી હરખાઈ જઈએ કે બધું થઈ ગયું ને પતી ગયું તો આ સમાજ આપણા ઉપર કેવી રીતે વિશ્વાસ મૂકશે? એટલે જે પણ વાત પકડી છે એ પૂરી કરવાની છે અને જો સુધી સરકાર સ્પષ્ટ કરી આમાં રિઝલ્ટ ના આવે, કારણ કે લગ્નો દરરોજે દરરોજ થતા હોય છે. આજે એસપીજી ની ઓફિસ પર રોજના સો મા બાપ અમને મળવા માટે આવે છે અને એમની ફરિયાદો રજૂ કરે છે કે મારે આ થયું, મારે આ થયું, મારા દીકરી સાથે દીકરા સાથે આવું ચીટિંગ થયું. તો એમ જો આ સરકારે નિર્ણય લઈ લીધો અને એમાં જો થોડા દિવસોમાં પરિવર્તન આવશે તો અમે સો ટકા મુખ્યમંત્રી છે ને આખી સરકારનો આભાર માનીશું.
બીજું મૈત્રી કરાર, જે મેં વાત કરી છે ને, લગ્ન નોંધણીના કાયદા કરતા પણ સૌથી ડેન્જર છે મૈત્રી કરાર. મૈત્રી કરારની અંદર આજે પંદર પંદર વર્ષના લગ્ન કર્યા હોય, દસ દસ વર્ષના બાળકો હોય, અને એ બાળકોનો એની માતા આજે બીજા જોડે પરણેલા પરણેલા વ્યક્તિ જોડે જતી રહે છે, એને પણ બાળકો હોય છે, અને જ્યારે બંને જણને રજૂ કરવામાં આવે છે ત્યારે એ મૈત્રી કરારનો ખાલી એક લેટર બતાવી દેવામાં આવે છે અને એ એ એની પત્ની બીજા જોડે જતી રહે છે અને બધા લોકો લાચાર થઈ જાય છે, પરિવાર રજડી પડે છે, બાળકો રજડી પડે છે. આવી ઘટનાઓ તો ગુજરાતને ભારતમાં પુષ્કળ પ્રમાણમાં બની રહી છે. તો અમે એ પણ માગણી કરી હતી કે એવી કોઈ વાત કરવામાં આવી નથી. ખોટા દસ્તાવેજો ખોટી રીતે જે લોકો કરતા હોય, ભૂતકાળની અંદર અમે રજૂ કરેલું જ છે. હજી કરજી પાણીના જ ખાલી બે હજાર લગ્નો છે, કોની અંદર કાર્યવાહી કરવામાં આવી? સમોનાના ગામ ચાર હજાર લગ્નો ખોટા પકડ્યા હતા, આજે એક વર્ષથી વધારે સમય થયો, કોના ઉપર કાર્યવાહી કરવામાં આવી? એક તલાટીને બદલી કરીને બીજા ગામમાં મૂકી દેવામાં આવે અને બીજા ગામમાંથી ત્રીજા ગામમાં મૂકી દેવામાં આવે, અને ત્યાં પણ તપાસ કરીએ ત્યાં પણ એ વ્યક્તિ લગ્ન ખોટા કરતો હોય. તો તમે જે પણ નિયમો બહાર પાડો છો, આટલા બધા બુદ્ધિશાળી લોકો છો, ખૂબ ફૂલ બહુમતી વાળી સરકાર છે, ગુજરાતની અંદર સાત હજાર જેવા લગ્નો ખોટા પકડવામાં આવ્યા છે, તો તમે કઈ કાર્યવાહી કરતા નથી? એવું કંઈક બોલો ને કે ભાઈ જે ખોટું કરશે એને કડકમાં કડક સજા કરવામાં આવશે. ફક્ત ને ફક્ત લગ્ન નોંધણીની પ્રોસેસ ખાલી ત્રીસ દિવસની કરવાથી માતા પિતાનો ખોટા લગ્નો અટકવાના નથી. સમજો, લગ્ન નોંધણીની પ્રોસેસ લોબી કરવાથી કઈ ના થાય, કડકમાં કડક કાર્યવાહી જ કરવી પડે સરકારે. અને સરકાર આટલી બધી મજબૂત સરકાર હોય, જેના એકસો બાસઠ ધારાસભ્યો હોય અને ડબલ એન્જિનની સરકાર હોય, તો કડકમાં કડક કેમ કાયદો ના કરી શકાય? આવી કોઈ વાત કરવામાં નથી આવી, એટલા માટે અમને સંતોષ નથી.
હમ
તમે એક સ્પષ્ટતા કરો, નિયમો ક્યારે બહાર પાડશો, શું કરવા માંગો છો? હજી ખાલી એમને મંતવ્યો જ માંગ્યા છે, બધા લોકો મંતવ્ય રજૂ કરો. ચલો ત્રીસ દિવસ જતા વાર નહીં લાગે, બધા જ લોકો અમે પણ મંતવ્ય રજૂ કરીશું અને એ દિવસે ખરેખર માતાના પિતાના હકમાં છે, દીકરીઓ બચાવવાના હકમાં છે, તો સો ટકા સરકારશ્રીનો મોટો મહાસંમેલન કરી અને સન્માન સમારંભ રાખીશું અમે.
બિલકુલ. આપણી સાથે પરસોત્તમભાઈ જોડાયેલા છે. પરસોત્તમભાઈ, આપને સવાલ એ કે આના કારણે માતા પિતાને કેટલો હાશકારો થશે કે પછી એવા એવી દીકરીઓને કેટલો હાશકારો થશે કે જેમની સ્કૂલ બંધ થઈ ગઈ છે, કોલેજમાં નથી જઈ શકતી, માત્ર ને માત્ર એ ડરે કે માતા પિતાને વિશ્વાસ નથી કારણ કે દીકરી ક્યાંક કોઈકનામાં ફસાઈ ના જાય અને એના કારણે એમના ભણતર પર રોક લાગી જતી હોય છે, એટલે એવી દીકરીઓ માટે ખાસ કરી અને કેટલા આ રાહતના સમાચાર, આપની અંતિમ પ્રતિક્રિયા?
જુહીબેન, આ લગ્ન છે, જે લવ મેરેજની વાત અત્યારે આપણે કરીએ તો એ લવ મેરેજ જે ઉપલા વર્ગમાં થાય છે, દાખલા તરીકે એડવોકેટ છે, સીએ છે, આ બધા જે કરે છે ત્યાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. મોટા ઉદ્યોગપતિઓમાં પણ આંતરજ્ઞાતીય લવ મેરેજ થાય છે, કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. આ માત્ર માત્ર નીચલા વર્ગમાં જ્યારે લવ મેરેજ કરવામાં આવે છે ત્યારે આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે. એટલે દીકરીઓને નિશાળે ન મોકલવી, શાળાએ ન મોકલવી કે કોલેજે ન મોકલવી એવો કોઈ અત્યારે માહોલ છે નહીં, પણ ઊભો કરવામાં આવ્યો છે. દીકરીને જો ભણાવવામાં નહીં આવે તો મારી દ્રષ્ટિએ એ વધી વધારે પડતી એને પીડા ભવિષ્યમાં સહન કરવાની આવશે. અને જે લગ્ન ધારો સુધાર્યો છે એવું કાંઈ છે ને, માત્ર માત્ર રજી લગ્ન રજિસ્ટરની પ્રોસિજર સુધારવામાં આવી છે, એવું હજી કોઈ ચોક્કસ પ્રકારે સુધારવામાં આવી છે એવું નહીં. ડોમેન ઉપર આ જે આજે ગૃહમંત્રીએ કીધું એટલી બાબત આપણે જાણીએ છીએ, વધુ બાબત જાણતા નથી. એટલે એમાં એ જાણ્યા વગરની પ્રતિક્રિયા આપવી નકામી છે.
જી
બીજું કે જેમ લાલજીભાઈએ કીધું કે મૈત્રી કરાર કરી અને આ બધા રહે છે, પણ મૈત્રી કરાર છે એ વિલંબિત ન્યાયની આડપેદાશ છે.
હમ હમ
જ્યારે કોઈ પણ છૂટાછેડા મળતા ન હોય અને કોર્ટમાં દસ દસ પંદર પંદર વીસ વીસ વર્ષથી આ કેસ ચાલે તો ત્યારે ના છૂટકે આવા મૈત્રી કરાર લોકો કરતા હોય છે.
જી હમ
એટલે સરકારે વિલંબિત ન્યાયને બદલે ઝડપી આવા સંજોગોમાં ન્યાય મળે, તત્કાલ ન્યાય મળે અને યોગ્ય નિર્ણય લાવે તો મારી દ્રષ્ટિએ મૈત્રી કરારની જરૂર પડવાની જ નથી.
જી
એટલે આ બધી બાબતો છે એ ક્યાંક પ્રશાસનિક જે બાબ પ્રશાસનિક છે એની લાપરવાહી છે અથવા તો નજરઅંદાજી છે, એટલે એને સુધારવું જરૂરી છે અને યોગ્ય ન્યાય મળશે તો આ બધી બાબતો સોલ્વ થઈ શકે એવું છે.
જી હમ બિલકુલ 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 બિલકુલ. આપ ત્રણેય મહાનુભાવો અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે ડિબેટ ઓફ the ડેમાં અત્યારે બસ આટલું જ. તમામ મહત્વના સમાચારો માટે આપ અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અમને ફોલો કરી શકો છો. રજા આપશો, નમસ્કાર.